વેસ્ટર્ન રેલવે યુનિયન અને HYKJ એકેડમી રાજકોટ દ્વારા ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત વર્ષની ઉંમરથી લઈને પ્રૌઢ ઉંમર સુધીના એકસો પચાસથી વધુ લોકો ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ત્યારે આ ટુર્નામેન્ટના આયોજક કિશોરસિંહ જેઠવાએ Abtak Media સાથેની વાતચીતમાં વધુ માહિતી આપી હતી.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન અને HYKJ ચેસ એકેડેમી રાજકોટ દ્વારા એક જબરજસ્ત ચેસ ટુર્નામેન્ટનું, ઓપન ગુજરાત રેપિડ ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંડર સેવનમાં વીસ પાર્ટિસિપન્ટ છે, અંડર નાઇન એમાં પણ અઢાર જેટલા છે, અંડર ઇલેવન જેમાં સત્તર છે, અંડર થર્ટીનમાં વીસ છે અને અંડર ફિફ્ટીનમાં બાવીસ જેટલા છે અને ઓપનમાં છપ્પન જેટલા, ટોટલ દોઢસો જેટલી એન્ટ્રી આપણે આ ટુર્નામેન્ટમાં થઈ છે. ખૂબ વેસ્ટર્ન રેલવેના સહયોગથી અને ભીમાભાઈ કેસવાલા જે અમને સહયોગ આપ્યો છે સ્પોન્સર તરીકે, રાજદીપસિંહ જાડેજા, સુરેશભાઈ મારુ, મુકેશભાઈ ભટ્ટ અને પૂરી રેલવેની અમારી ટીમ કે જેણે ખૂબ જ સપોર્ટ આપ્યો છે આ કાર્યક્રમ સફળ કરવા માટે. અને આ ટુર્નામેન્ટમાં બહુ હાઈ રેટેડ ખેલાડી આવ્યા છે અને બાળકોને પ્રોત્સાહન મળે માટે પહેલો બીજો જે બાળક આવે એને અમે શિલ્ડ આપીએ છીએ, ત્રીજો, ચોથો, પાંચમો જે આવે એને મેડલ આપીએ છીએ અને રોકડ કેશ પ્રાઇઝ પંદર હજાર જે ઓપન કેટેગરી છે એને પણ આપવાને, ને જેટલા પાર્ટિસિપન્ટ થશે એને જમવાની વ્યવસ્થા પણ અમે ફ્રી ઓફ અમારા આયોજન ટીમ તરફથી રાખવામાં આવેલ છે. અને સર્ટિફિકેટ, જેટલા બાળકોએ ભાગ લીધો એને એક આકર્ષક સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. કે બાળકોને અત્યારે ખેલ મહાકુંભ સ્પર્ધા જે બાકી રહી છે જિલ્લા ગુજરાત લેવલની, એના માટે એક સારો પ્લેટફોર્મ મળે અને આ આપણા જે રાજકોટના ગ્રામ્યમાં જે પહેલો બીજો નંબર આવ્યા છે અને બધાને ગુજરાત લેવલે જવાનું છે અને બાળકોને વેકેશનનો માહોલ છે અને ચેસ ટુર્નામેન્ટના હિસાબે ખૂબ જ પ્રગતિ કરે અને સારા આગળ વધે એવી શુભેચ્છા. હા, ચેસ છે એ બુદ્ધિમત્તાની જે શ્રેષ્ઠ ગેમ છે એમાંની ચેસ ગેમ છે અને એમાં બાળકો પોતે જેમ આપણે યુદ્ધમાં કેવી રીતે બધા પ્લાન કરે એ રીતે ચેસમાં પ્લાન કરે છે. વજીરને કઈ રીતે બચાવવો, રાજાને કેવી રીતે બચાવવો અને કઈ રીતે એનો ઉપયોગ કરવો, એના માટે બહુ સારું ટુર્નામેન્ટ. અમારી આખી પૂરી ટીમ છે જેમાં નિખિલભાઈ જોશીભાઈ, કિરીટસિંહ અંડેરેભાઈ, પ્રીતિ ત્રિવેદીભાઈ અને ભરતસિંહભાઈ, વાઘભાઈ, મોહનભાઈ અને પૂરી ટીમ અમારી રેલવેની જે રિટાયર્ડ કર્મચારીઓ ટીટીની છે એ, અને આર્બિટર તરીકે જય ડોડિયા પંચોલીભાઈ જે સુરેન્દ્રનગરના હાઈ રેટેડ ઓલ ઇન્ડિયાના પ્લેયરો રેટેડ ખેલાડી છે, એવા જેને નેશનલમાં પણ સારી પરફોર્મન્સ કર્યું છે એવા આર્બિટર તરીકે અમે રાખ્યા છે. અને અમે પૂરી ટીમ છે હર્ષદભાઈ ડોડિયા, હરિન્દ્રસિંહ જેઠવા, લખલાણીભાઈ. અબતક ચેનલ સતીશભાઈ હંમેશા અમને ખૂબ સહયોગ આપે છે. ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, ચેસ ટુર્નામેન્ટ હોય, સમાજનો કાર્યક્રમ હોય, સમૂહ લગ્ન હોય, અબતક ચેનલ સદૈવ અગ્રેસર છે. બધા મીડિયાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
હું નિખિલભાઈ જોશી, Zonal Secretary, Western Railway Employees Union.
અમારી સંસ્થા હંમેશા sports activity, blood donation camp, રોજબરોજની એક્ટિવિટીમાં હંમેશા દરેક લોકોને સહયોગ કરતી હોય છે. આ તકે HYKJ ચેસ એકેડમીની ને સ્થાપના કરનાર સાથી કિશોરસિંહ જેઠવા અને સમગ્ર રિટાયર્ડ સ્ટાફ ટિકિટ ચેકિંગ ખૂબ જ મહેનત કરી છે. ચેસ એક એવી વસ્તુ કે આજના દિવસમાં લુપ્ત થતી જતી ગેમ છે, પરંતુ એને જાગૃત કરી અને બાળકોના અને ખાસ તો આજના દિવસમાં જે નાની ઉંમરના બાળકો ઉપસ્થિત રહ્યા છે અને જેને ભાવના જગાડી છે, એ તકે બહુ જ આનંદ થયો છે. સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન આવી સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે જ્યારે પણ જરૂર પડશે ત્યારે કિશોરસિંહ જેઠવા અને પૂરી ટીમને હું કહું છું કે અમે એમની સાથે રહેશું અને આ એક્ટિવિટીને આપણે હજી ખૂબ જ આગળ વધારશું સંપૂર્ણ સહયોગથી અને દરેક લોકો આમાં સારામાં સારી રીતે વધારે પડતો ભાગ લે અને ખાસ તો રેલવેમેન વધારે ભાગ લે તો અમને બહુ જ આનંદ થશે, કે રેલવેની સાથે જોડાયેલી સંસ્થા આ પ્રયોજન કરે છે. શારીરિક નહીં પરંતુ માનસિક વિકાસ કરે, બુદ્ધિનો વિકાસ કરે છે. અને આ તકે હું જોઉં છું કયુંનો સવારનો કે બાળકો પોતાના બુદ્ધિથી ચલાવી ચેસ માટે એનો માનસિક વિકાસ બહુ થાય છે. એ બાબતમાં ખૂબ જ આનંદ થયેલો છે અને આ રીતની જ એક્ટિવિટી બીજી ચાલુ રાખશે એવી ખૂબ જ આનંદ.